શાક લેવા જવું પડશે આજે. ટમાટર છે અને કેરેટ છે, બધું શાક લાવવાનું છે. એકચ્યુઅલી અત્યારે છે ને વરસાદ આવીને જતો રહ્યો છે અને વરસાદ પાછો આવે પહેલાં ફટાફટ હું શાક લઈને આવતી રહું. તો ચાલો મળીએ આપણે. બે થેલી લેવી પડે કારણ કે એક શાકભાજીની અને એક ફ્રૂટની. ચલો મળીએ આપણે થોડી વારમાં. તો અહીંયા હું શાકભાજી લેવા નીકળી ગઈ છું અને પહોંચી પણ ગઈ છું, કારણ કે આટલી જલ્દી પહોંચી ગઈ એનું રીઝન એ છે કે કારણ કે શાકભાજી અમારા સોસાયટીની અંદર જ આવે છે અને બહુ જ સારું એવું શાકભાજી લઈને આવે છે. તમે જોઈ રહ્યા છો અહીંયા જો કેટલું ફાઇન શાકભાજી છે. તો ચાલો ફટાફટ હું શાકભાજી લઈ લઉં. તો અહીંયા બે થેલા ઉપાડીને હું આવી ગઈ છું, એમાં એક શાકભાજીનો છે અને એક ફ્રૂટનો છે. તો બધું શાકભાજીને હું વ્યવસ્થિત ગોઠવી દઈશ. પહેલાં અલગ અલગ બાસ્કેટ લઈ અને બધું અલગ અલગ શાકભાજી હું એમાં મૂકી દઈશ અને બધું પાણીથી વ્યવસ્થિત ધોઈ નાખીશ હું એને અને પછી સૂકવી દઈશ. હાય એવરીવન, કેમ છો બધા? આશા રાખો કે તમે બધા મજામાં હશો. હું છું priyanka limbasiya અને તમારા બધાનું સ્વાગત છે એક નવા વ્લોગમાં. તો હું શાકભાજી લઈને આવી ગઈ છું અને બહુ જ વરસાદ હતો એટલે થોડી વાર વરસાદ સ્ટોપ થયો ફટાફટ હું શાકભાજી લઈને આવી ગઈ છું. અને અત્યારે વાગ્યા છે પાંચ અને મને થયું છે કે ચા પીવાનું મન થયું છે, કારણ કે વરસાદ આવે છે તો એમ ચા મૂકી છે મેં અને ચા પીવાનું મન થયું છે. અને અહીંયા મેં શાકભાજીને મસ્ત એવી ધોઈને સૂકવી દીધી છે અહીંયા. ચલો ચા પી લે ફટાફટ અને પછી આમેય તે ચા પીને કિચનમાં જ લાગવાનું છે, કારણ કે છોકરાઓ આવી જશે સાડા છ વાગે, સાડા બાર વાગ્યાના ગયા છે, સાડા છ આવશે એટલે આવીને તરત જ એને લોકોને કંઈક ખાવા જોઈએ. તો હું ડાયરેક્ટ એ લોકોને પ્રોપર જમવાનું જ આપી દઉં, નકર બીજું કંઈ પણ ખાઈને તો પછી એને જમવાનો મૂડ વહી જાય. એટલે ફટાફટ એ લોકો આવે એ પહેલાં હું રસોઈ તૈયાર રાખીશ. તો ચા પીને ડાયરેક્ટ કિચનમાં રસોઈ બનાવવા લાગી જઈશ. અને વરસાદ છે તો હું વિચારું છું કે આજે કંઈક નવીન આઈટમ બનાવું. અને હા, એ તો મને જણાવજો કે તમારા શહેરમાં વરસાદ છે કે નહીં, કમેન્ટ કરીને તો મને જણાવજો. અમારા મુંબઈમાં વરસાદ છે આજે, તમારા શહેરમાં છે કે નહીં મને કમેન્ટ કરીને જણાવજો. ચાલો મળીએ ફટાફટ કિચનમાં. તો ફાઇનલી મેં વિચારી લીધું છે કે આજે હું દમ આલુ બનાવીશ. તો લાગી પડીએ દમ આલુ અને એની સાથે પૂરી બનાવીશ, કારણ કે અત્યારે વરસાદ જેવું છે માહોલ, તો પૂરી બનાવીશું વધારે સારું લાગશે. તો દમ આલુ ને પૂરી, આમે કિડ્સને કેટલા દિવસે પૂરી ખાવી હતી, તો દમ આલુ ને પૂરી ફાઇનલ બનાવવાનો વિચાર કર્યો છે. તો લાગી પડીએ. અહીંયા મેં કુકરમાં બટેટી નાખી દીધી છે. હવે પાણી એડ કરીશ, ઢાંકણ બંધ કરી દઈશ અને ડાયરેક્ટ ગેસ ઉપર મૂકી દઈશ. તો અહીંયા બટેટી બાફા મૂકી દીધી છે.
ફટાફટ કરવું પડશે, નકર આવી જશે હમણાં ફટાફટમાં, નકર કહેશે મમ્મા હજી નથી બનાવ્યું, ભૂખ લાગી છે. ચાલો ફટાફટ કામે લાગી જઈએ. ઝીણી ઝીણી બટેટાની છાલ ઉખેડતા બહુ વાર લાગે, બટેટાની ફટાફટ થઈ જાય. દમાલું બનાવું ને તો બટેટાને છે ને સ્લાઇટલી થોડાક એવા છે ને હું તળી નાખું, પણ આ વખતે એ પાર્ટ સ્કીપ કરી દેવાની છું, એટલે તમને જોવા નહીં મળે. જે લોકો દમાલું બનાવતા હશે ને ખબર હશે કે બટેટા બાફીને થોડાક બાફીને પછી એને તળે તો એ સારા લાગે મતલબ. તો આ વખતે મને એ સ્કીપ કરવો છે પાર્ટ, ડાયરેક્ટ જ હું છે ને ગ્રેવીમાં નાખી દઈશ. તો તમને બતાવું છું કઈ રીતે બનાવું છું એ.
અહીંયા પેન લઈ લીધું છે, ગેસ ઓન કરી દીધો છે અને ઓલરેડી તેલ નાખી દીધું છે. તેલ આવી જાય એટલે એમાં લસણ નાખીશ. લસણ નાખીને મસ્ત એવું એને હલાવી નાખીશ જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન ના થાય ત્યાં સુધી. પછી એમાં એક કાંદો લીધો છે તો કાંદાને એડ કરીશ અને મસ્ત એવું હલાવી નાખીશ. પછી એમાં ટમેટાની પ્યુરી એડ કરી છે, બે ટમેટા લીધા છે અને મસ્ત એવું મિક્સ કરી દઈશ. હવે આપણે બધા મસાલા ધીરે ધીરે એડ કરીશું. પહેલાં હું એડ કરીશ સોલ્ટ, મીઠું સ્વાદ અનુસાર, પછી હળદર નાખીશ, પછી ધાણા જીરું નાખ્યું છે. સરસ મિક્સ કરતા જઈશું આવી રીતે. અને મરચું નાખ્યું છે અને આવી રીતે એને મિક્સ કરી દઈશું બહુ સરસ રીતે. અને કલર તમે પણ જોઈ રહ્યા છો કેટલો સરસ રેડ કલર આવી ગયો છે અહીંયા. અને થોડી વાર આવી રીતે મિક્સ કરીને પછી ફાઇનલી આપણે બટેટી હતી એ આપણે એડ કરી દઈશું, કારણ કે ઓલરેડી તેલ ઉપર આવી ગયું છે તમારે. એ હું હાફ ગ્લાસ પાણી એડ કરીશ અને થોડી એવી ગ્રેવી થઈને ચડવા દઈએ થોડી વાર, એટલે મસ્ત એવું ગ્રેવીવાળું શાક થઈ જશે. અને બે મિનિટ માટે ઢાંકણ બંધ કરીને એને ચડવા દઈશું શાકને, એટલે ફટાફટ શાક સરસ એવું થઈ જાય. સરસ થઈ ગયું છે શાક અહીંયા, તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે. હવે તમે ગાર્નિશિંગ માટે ધાણા પણ એડ કરી શકો છો. અહીંયા મેં લીધી છે કસૂરી મેથી, અને થોડી હું કસૂરી મેથી એડ કરીશ જેનાથી એને ગાર્નિશિંગ કરીશ અને સરસ દેખાય અને ટેસ્ટ પણ સારો આવે છે.
ઓ my God, બહુ ગરમી છે. શાક મેં ઓલરેડી બનાવી લીધું છે, પૂરીનો લોટ બાંધી લીધો છે. તો ઓલરેડી સવા છ થઈ ગયા છે, તો ફટાફટ હું કિડ્સને લઈ આવું ફટાફટ નીચે જઈને. ચલો મળીએ.
મમ્મી, આજે કેની સબ્જી બનાવ્યું છે?
શેનું છે રિયાન?
બોલ.
તારું favourite Vihana.
Dum aloo.
How do you know?
કેમ કે સ્મેલ આવે છે એની.
You are right.
Thank you mamma.
Rihan, પેલા બેગની અંદરથી બોક્સ કાઢી નાખો, ચાલો ફટાફટ. લંચ બોક્સ ને બધું કાઢી નાખ વોશ કરવા માટે. ચાલો
કરી નાખું છું આનું.
રિહાન, સ્કૂલે તો આવીને પેલા આમ જો વોટર બોટલ, લંચ બોક્સ ને બધું કાઢી નાખવાનું. Good job Vihana.
આટલું બધું સાફ છે પેલા આજે.
તો અહીંયા ડિનરની તૈયારી મેં શરૂ કરી દીધી, કારણ કે ઓલરેડી સાત વાગી ગયા હતા અને પાપડ પણ મેં સાથે તળી નાખ્યા છે, કારણ કે પૂરીનું તેલ ઓલરેડી મૂક્યું હતું, તો સાથે પાપડ મેં વિચાર્યું કે પાપડ પણ તળી નાખું.
એટલું મોટું મમ્મા.
વિહાના મને અહીંયા હેલ્પ કરે છે અને નીરવ પણ ફાઇનલી આવી ગયા હેલ્પ કરવા માટે. કેવડો મોટો પાપડ થયો છે જોત ખરી. વિહાનાના પાપડને જોઈને મજા આવી ગઈ છે. ફાઇનલી નીરવ અહીંયા ટિશ્યુ ગોઠવી દેશે, જેનાથી એક્સેસ જે ઓઇલ હોય એ એબ્ઝોર્બ થઈ જાય. તો ફાઇનલી મેં પાપડને મૂકી દીધા ટિશ્યુ પેપર ઉપર. જોજો હમણાં, વાહ, જોવાની મજા આવે. બસ, તો એ પાપડ તળાઈ ગયા છે અને હવે મેં શરૂ કરી દીધી છે પૂરી તળવાનું. તો ધીરે ધીરે હું પૂરી તળતી જાઉં છું.
પેલી પૂરી બની ગઈ.
અત્યારે બધા કિચનમાં આવી ગયા છે. નીરવ જો છાશ બનાવે છે અહીંયા. એ પણ મેં કીધું બ્લેન્ડરમાં બનાવી નાખું, પણ નહીં, એને જેવણીમાં બનાવેલી છાશ વધારે મજા આવે, તો જેવણીમાં બનાવે છે.
બહાર તો જો નીરવ, બહારનું
આખું રેડ સ્કાય થઈ ગયું છે.
વાહ, રેડ.
રેડ સ્કાય છે, એકદમ રેડ સ્કાય છે. આમ જોવું ખરી.
અહીંયા chess રમાય છે.
આમ મારી દે દૂરે, આમ મારી દે દૂરે, આમ મારી દે દૂરે, આમ મારી દે દૂરે.
આમ મારી દે દૂરે, આમ મારી દે દૂરે. મમ્મી, હું તને એક સ્ટોરી બોલું.
બોલ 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 બોલ.
નાની છોકરી હતી, એ છે ને આફ્રિકામાં રહેતી હતી. આફ્રિકા માઉન્ટ કે માઉન્ટ કેનિયામાં રહેતી હતી. The slopes of Mount Kenya.
Mount Kenya.
હા, Mount Kenya.
Hmm okay Okay.
She worked in a food garden. Garden હતું ને એનું ખાવાનું, બધું ખાવાનું હતું, એ ગાર્ડનમાં કરતી હતી.
હમ
પછી છે ને એને છે ને સ્કૂલ જવાનું હતું.
હમ
સ્કૂલ એટલે she can't wait to go to school, but પણ એના મમ્મી મમ્મી પપ્પા બોલતા હતા કે છે ને હે ને એને સ્કૂલ જવાની વગર એ લોકોની સાથે છે ને હાઉસ હોલ્ડ વર્ક કરે.
ઓકે.
પછી જ્યારે સેવન યર્સની થઈ ને હે, તો એના બ્રધરને પરસુએટ કર્યું કે એને એને સ્કૂલ જવા દો, એ આ બધી વસ્તુ કરશે જ્યારે એ મોટી થશે.
હમ ઓકે.
પછી સ્કૂલ ગઈ.
હમ
She like to study. A start study કરી, સ્ટડી કરી, જેટલી બુક્સ લર્ન કરી, જેટલી બુક્સમાં એને લર્ન કર્યું ને એટલી એટલી નોલેજફુલ બની.
હમ હમ હમ
પછી એને છે ને એક ઇન્વિટેશન ફ્રીમાં અમેરિકામાં ભણવાનું મળ્યું.
હમ ફ્રીમાં?
હમ ફ્રીમાં.
ઓકે.
તો છે ને એ ભણવા ગઈ, how to grow plants.
હમ એના ઉપર પણ Research કરતી હતી? ઓકે.
હા, એના ઉપર પણ રિસર્ચ ચાલતી હતી. જ્યારે પછી એને જોયું how she grew in her village.
Childhood.
Yes, village childhood.
hmm A correlate કરતી હતી કે હું
હા, જેટલું એ સ્ટડી કરતી હતી ને પ્લાન્ટ્સની વગર, એટલું એને યાદ આવતું હતું.
હા
After her studies she she go she had gone back to Africa.
Okay.
She taught every woman how to grow plants. From growing plants, the the women sold the trees and used the money for their family to feed them.
Okay.
પણ એક વસ્તુ હતી, આફ્રિકામાં પાછી આવી ને તો આખા કાંઈ એક લીફ પણ નહોતું રહેતું. થોડાક જ મેન, હાર્ડલી થોડાક જ હતા ટ્રીઝ, કારણ કે એ લોકો કટ કરી દીધું ફોરેસ્ટ વુડ માટે, ખાવાનું બનાવવા માટે.
કેમ, શું કામ શું કામ? What is the reason? ફોરેસ્ટ કટ કરીને
તો હજી કોઈ હા, તો ખાવાનું નથી બનાવવા મળતું અને childrens were hungry and the people were poor.
સર્વાઈવ કરવા માટે એ લોકોને જોઈએ. ઓકે okay.
તો એમ બોલ્યું કે વાંગારી માથાઈને છે ને એ બધાને શીખવાડ્યું. The women sold the money and use them for their family, and they she Wangari Maathai made them feel powerful and strong. She worked very hard and millions of people all over the world took notice and gave her a famous prize, the Nobel Peace Prize.
Okay.
How she she was the first woman to receive the Nobel Peace Prize.
Oh, that's great.
And Wangari Maathai died in two thousand eleven, but we can but we can uh, remember her by seeing a beautiful tree. The end.
Oh okay.
Smell of garbage.
તો અહીંયા જમવાની પ્રિપેરેશન થઈ રહી છે ને ફાઇનલી બધું જમવાનું તૈયાર થઈ ગયું છે.
This is uh,
Hi everyone, તો ફાઇનલી અમે લોકો જમવા બેસે છે અને જમવાનો ટાઈમ થઈ ગયો છે અને આજનો આ વિડીયો અહીંયા એન્ડ કરું છું. ત્યાં સુધી મળીએ કાલે એક નવો વ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય.